વિજયનગર તાલુકાના ચિઠોડા ખાતે લક્ષદીપ કિડ્સ સ્કૂલમાં બાળકોનો સત્કાર સમારંભ કાર્યક્રમ યોજાયો. શાળાના સંચાલક દિલીપ સાહેબ દ્વારા બગીચાના ફૂલ છોડવાની માવજતની જેમ માળી કરે છે તેમ બાળકોને બાળપણથી જ કેળવવા પડે, સારા સંસ્કાર, સાચું માર્ગદર્શન આપવું પડશે. શરૂઆતથી સાચું બોલવું, ચોરી ન કરવી, હિંસા ન કરવી, વ્યસન ન કરવું, ખરાબ કામ ન કરવા સમજણ આપવી એ આ સંસ્કાર કેન્દ્રમાં શીખવવામાં આવશે તેમ જણાવ્યું હતું. ચિઠોડા બીટના આરબીએસકે મેડિકલ ઓફિસર દ્વારા બાળકોને તપાસવા માટે આવ્યા, સ્વચ્છતાની સમજ આપવામાં આવી હતી. લક્ષદીપ આયુર્વેદિક ભિલોડાના ડૉક્ટર વિશાલ દેવ સાહેબ, ડૉક્ટર શેલદેવ સાહેબ દ્વારા બાળકોને સ્લેટ, પેન, પાઉચ, પર્સની ભેટ આપવામાં આવી હતી. આ સમારંભમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના આદિવાસી સમિતિના મંત્રી એડવોકેટ પરાગ બગોરાના અધ્યક્ષતામાં બાળકો તથા વાલીઓ હાજર રહેલ. તેમણે શિક્ષણ અને સ્વાસ્થ્યની વાત ધ્યાનથી સાંભળી હતી તથા બાળકોએ મોબાઈલ અને ટીવીથી દૂર રહેવા સંમતિ આપેલ. આ નાનકડો સંસ્કાર કેન્દ્રનો કાર્યક્રમ ખૂબ જ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report, Jyotika Kharadi.